હા, એટલે અહીંયા એ પ્રશ્ન જ આવે છે, what does આત્મા લુક લાઈક? તમારો પ્રશ્ન ભાવનાબેનનો. એટલે આ કેવું છે કે એ એવું નથી કે આમ પ્રકાશ દેખાય ને બિંદુ દેખાય ને જ્યોતિ દેખાય, એ સમજ છે, સમજણ છે, સમજણ આપણી એ ધીમે ધીમે અનુભવાય એવી વસ્તુ છે. જેમ અત્યારે આમ ઠંડો પવન આવે ને તો કે તમને કેવો ઠંડો એટલે કેવો લાગતો હોય છે, મને કહો જલ્દી. એટલે કે ના, મને હવે તમને શું કહું, અનુભવવાની વસ્તુ છે. એટલે સાકર ગળી મોઢા મૂકે તો તમે, હું પૂછું કેવી ગળી એટલે શું, કેવો, એનું એક્સ I can't explain કે છે. તમે મોઢા મારી મૂકી દો તો હા સમજી ગયો કે સમજાય છે ને. એવું હા, તમે થોડું સમજી લો કે ભાવના જુદી છે અને હું શુદ્ધાત્મા છું, એ તમને સમજાય કે નહીં? તેવી રીતે સામાનું એ સમજવાનું કે ભાઈ આ ચંદુભાઈ જુદા અને પોતે શુદ્ધાત્મા જુદા. એ ધીમે ધીમે પછી વધારે આગળ વધારશે તમારે. પછી આ કૃષ્ણ ભગવાન ગોઠવે છે તો એવું ગોઠવે છે, પણ એ ધીમે ધીમે મૂળ સ્વરૂપે આવવાનું છે. જેમ તમે બંગડી જુઓ તો તમે સમજો ને કે આ સોનું છે, તો આ બે વસ્તુ છે, આ બંગડી એ છે અને સોનું એ છે. તો કે આ સોનું એ તત્વ કહેવાય અને બંગડી એ અવસ્થા કહેવાય. એ ત્યાં સ્ત્રી છે, પુરુષ છે, બધી અવસ્થાઓ છે, મૂળ સ્વરૂપે બધા સોનું છે, આત્મા છે બધા. એટલે બે દ્રષ્ટિએ જોવું ને એ આપણું ધીમે ધીમે ગોઠવો.
બે દૃષ્ટિએ.
એટલે એવું નથી કે આમ દેખાશે, આમ ધોળું ધોળું દેખાશે અને પ્રકાશ સ્વરૂપ દેખાશે એમ. એ અમૂર્ત છે અને અવક્તવ્ય અનુભવ ગમ્ય છે, અવર્ણનીય છે. પણ આપણે આપણી જાતને સમજાય કે ના, હું શુદ્ધાત્મા છું, ભાવના જુદા છે. જેમ આપણી જાતનું જુદું સમજાય ને એમ સામાન્ય જુદું સમજવાનું. જે વિચાર આવે એ ભાવનાને આવે, તમે એના જાણકાર છો, એ મને સમજાય કે ના, આ દીપકને વિચાર આવે છે એ જુદો છે અને હું જુદો છું. જો મારી જાતને હું જુદું સમજી શકું એમ તમારું સમજી શકું. અથવા તો પછી બીજી રસ્તે પકડી, જેમ અત્યારે ગાડી જતી હોય હાઈવે પર અને તમે એકદમ દૂરથી જુઓ તો તમે સમજો ને અંદર ડ્રાઈવર હોવો જોઈએ, હા, નહીં તો ગાડી ચાલે નહીં. સમજી શકો ને કે ચેક કરવાની જરૂર ખરી અંદર દૂરબીનથી છે કે નહીં માણસ, તમે સમજો ને. અને આમથી ગાડી ઊભી રહી રહી હોય ખૂણામાં, સમજો કે કોઈ હશે નહીં તો જ ઊભી હશે. પેલી ડેડ બોડીમાં કોઈ હોય નહીં એટલે ડેડ બોડી કહેવાય. પેલા હાલતો ચાલતો મય છે અંદર, એવું સમજી શકો ને. એટલે ધીમે ધીમે આવું સમજી લેવાનું કે ભાઈ મય માલ શુદ્ધાત્મા છે અને પેકિંગ સ્ત્રીનું પેકિંગ છે અને પુરુષનું પેકિંગ, ગાયનું પેકિંગ, સિંહનું પેકિંગ, ગધેડાનું પેકિંગ, મહી માલ શુદ્ધાત્મા છે. અને નહીં પેલો આ લોકો બફેલાન કિલ કરે ને પછી મય ડેડ બોડી પડી રહે છે ને, તો મહીથી કોણ જતું રહ્યું? તો આત્મા જતો રહ્યો. તો એ આત્મા છે અને બોડી છે, બે તો સમજી શકાય આપણાથી.
સમજાયું ને? એટલે આવી રીતે રિલેટિવ બધું દેખાય છે આપણને, પાંચ ઇન્દ્રિયથી જેટલું એક્સપિરિયન્સમાં આવે એ બધું રિલેટિવ છે, પેકિંગ છે. અને રિયલ એ અમૂર્ત છે, ઇનવિઝિબલ છે, પ્રકાશક છે. જેમ અત્યારે આ સૂર્યના પ્રકાશમાં બધું દેખાય ખરું ને, પણ સૂર્ય આપણે સમજી શકીએ, પણ ધારો કે પ્રકાશનો ગોળો જોઈએ તો તો અજવાળું જ દેખાય ને, તો અજવાળું દેખાય છે એવું આત્માના પ્રકાશમાં બધું દેખાય આપણને. ભાવનાની ભૂલો દેખાય, એના વિચાર દેખાય, એની વાણી દેખાય, એ જોનારો આત્મા છે. એ રીતે આપણે સામાન્ય સમજી શકીએ કે ના, આ પોતે જોનાર જાણનાર છે, એના પ્રકૃતિ છે એની. એ ધીમે ધીમે સેટ કરવાનું. અત્યારે આટલું સેટ કરજો ને, ગાડી જતી આવતી દેખાય ને તો મહી ડ્રાઈવર છે, મહી સેટ બેઠા છે, એવું સમજીએ ને, એવું આપણે સમજી લેવાનું કે આ બધા હાલતા ચાલતા માણસો, કીડી દોડી એટલે આપણે સમજવાનું મહી શુદ્ધાત્મા છે. જીવડા હોય તો શુદ્ધાત્મા, પંખી હોય તો શુદ્ધાત્મા. એટલે આપણે દાદાની જે પહેલી બે આજ્ઞા છે, રિલેટિવ વ્યૂ પોઈન્ટ અને રિયલ વ્યૂ પોઈન્ટથી બધે બે દ્રષ્ટિએ જુઓ. રમે સુરેશભાઈ શાહ નકોરો, આપનો પ્રશ્ન છે, શુદ્ધ આત્મા જ પરમાત્મા છે તો મંદિરોની આવશ્યકતા ખરી? એવું ને?
હા.
હા, એ વાત સાચી, પણ શુદ્ધ આત્મા પરમાત્મા તો કોને ખબર છે? કોને? તમને ખબર પડી, બહાર તો ખબર નથી ને પબ્લિકને. એ તો મંદિરમાં જ ભગવાનના દર્શન કરવા જાય.
ના.
જો ધણી પેલી વાઈફને કહે છે હું જ ભગવાન છું, મને પૂજા કર, તો પેલી કહેશે નોકરીના ઠેકાણા નથી તમારા, પગાર બરોબર લાવતા નથી, ભગવાન કેવડાવે છે, કંટાળી જાય. એટલે આપણે તો આપણને ચશ્મા મળ્યા, નવી દ્રષ્ટિ મળી કે હું શુદ્ધાત્મા છું અને શુદ્ધાત્મા એ જ પરમાત્મા છે. પણ જ્યાં સુધી એ અમૂર્ત ભગવાનનો સાક્ષાત્કાર થયો નથી ત્યાં સુધી મૂર્તિને છોડશો નહીં. મૂર્તિ એ હિન્દુસ્તાનનું મોટા મોટું સાયન્સ છે. હિન્દુસ્તાનમાં ભલે કોઈ કૃષ્ણ ભગવાનને માને, કોઈ રામ ભગવાનને માને, કોઈ શંકર ભગવાનને માને, કોઈ માતાજીને માને, હનુમાનજીને, આમ તો સંતોની મૂર્તિ મૂકે છે ને, જલારામ બાપાની, સાંઈ બાબાની, એ બધું બરોબર છે. ક્રાઇસ્ટ ભગવાનની મૂર્તિ મૂકે છે, અમુક ગોખલાન પૂજે મુસલમાનો, એ એમની રીતે કરેક્ટ છે. બંદગી કરે છે ને, નમાજ પાંચ વખત પડે બોલો ચોવીસ કલાકમાં. એટલે એ ક્યાંક સ્થાપના કરે છે, કારણ પોતાનો આત્મા અનુભવમાં ન આવે ત્યાં સુધી પરોક્ષ ભક્તિ કહેવાય. અને પોતાના આત્માને સીધું પહોંચાડતા નથી, વાયા મૂર્તિ કે ફોટો કે કંઈ સ્થાપના કરી નામ, અને પછી એ એ મૂર્તિ તો સ્વીકારતી નથી, એ વિતરાગ છે, એટલે તમારા જ આત્માને પાછો ફોન પહોંચે છે. પણ પરોક્ષ વાયા મીડિયા જાઓ છો એટલે પરોક્ષ ભક્તિ થાય. પરોક્ષ ભક્તિ એટલે મૂર્તિનું ભક્તિ કરવાથી મૂર્તિનું ફળ મળે, સારી વાઈફ મળે, સારા છોકરા મળે, સારો ધર્મ મળે, સારો દેહ મળે, સારું સંસ્કાર, સંસાર સંસારનું બધું સારું સારું મળે. કારણ રિલેટિવની ભક્તિ કરીને અને અમૂર્ત ભગવાનની ભક્તિ થશે ને ત્યારે મોક્ષ મળશે.
જય સચિદાનંદ.
એટલે મંદિરોની આવશ્યકતા છે. એનું કારણ શું છે કે અહીંથી માણસ ચાલતો ચાલતો જતો હોય ને તો પૈસાના વિચારમાં હોય, ઘરેથી નીકળે એટલે શેનો વિચાર કરે? ઓફિસ જતી વખતે પૈસા પૈસા, આમ આવે પેમેન્ટ, આમ વસૂલ, આમ માલ વધારે મંગાવવાનો, આમ. એમાં મંદિર જુએ ને જે જે ભગવાન કરે, એટલે સંસારની બ્રેક જ ના વાગે નહીં તો સંસારના વિચારોની બ્રેક વાગે જ નહીં. એટલે ભગવાનના મંદિરને દેખતાની સાથે લાવો, દર્શન કરી આવીએ. અને પાછો નીકળતો હોય તો ઘેર આવતી વખતે શેનો વિચાર ચાલતો હોય? ભાઈ સાહેબનો અને બાબા સાહેબનો. એટલે એ વિચારમાં વિચારમાં હોય કે ખાવાનું શું ને એમાં મંદિર આવે એટલે પાછું દર્શન કરે. એટલે આ સંસારના વિચારોની લિંક તોડવા માટે મંદિર બહુ મોટું અનિવાર્ય સાધન છે. અને દાદા ભગવાને ત્રિમંદિરની સ્થાપના કરી, નિષ્પક્ષપાતી. પક્ષપાત એટલે પાછો રાગદ્વેષ તો ચાલુ જ રહ્યો. આ મારું સાચું ને તમારું ખોટું, તો પાછો રાગદ્વેષ. નિષ્પક્ષપાતીમાં રાગદ્વેષ ઓછા થતા જાય, સંસારમાં શાંતિ વધે. સમજાયું ને?
આપણે કૃષ્ણ ભગવાનને અને રામચંદ્રજીને અવતાર ગણીએ છીએ અને દશાવતારોને પણ પૂજીએ છીએ. તો એના અનુસંધાનમાં અને ખાસ કરીને વ્યવસ્થિત શક્તિ, જગતની અંતા એ જો વ્યવસ્થિત શક્તિ છે અને ભગવાનનો કોઈ રોલ નથી, તો પછી પ્રશ્ન થાય કે ઈશ્વર અવતાર લે છે? અવતાર લે ખરા?
હા, એ આપણે આમાં કેવું છે કે ભગવાનનો રોલ શું છે પછી લઈએ, પણ ભગવાનનો રોલ તો છે જ, પણ ભગવાન ચલાવતા નથી. ચલાવનારું અને ભગવાન જાણનારા બે લેવલ જુદા છે આખા. ચલાવનારું એટલે શું કે જેમ જેમ આપણે નહીં દાખલો લીધો ને કે ભાઈ ચા બનાવીએ તો કેટલી બધી વસ્તુની જરૂર પડે, પણ ચા બનાવવાનું જ્ઞાન આપણું છે અને ક્રિયા બીજા તત્વોની છે. કાળ બીજા તત્વનો, ક્ષેત્ર બીજા તત્વનું, સામગ્રી બીજા તત્વની, અને જાણપણું જ્ઞાનપણું પોતાનું છે. એટલે ભગવાનનો રોલ છે, પણ ભગવાનનો રોલ ડાયરેક્ટ જ્ઞાન નથી અત્યારે, પણ ઇનડાયરેક્ટ જ્ઞાન છે. બુદ્ધિ જ્ઞાન કહેવાય છે એને, કે ચા બનાવવાનું જ્ઞાન એ ભગવાન પક્ષનું છે. અને હવે ચા બનાવવાનું તમે ડૉક્ટર હો સારામાં સારા, પણ તમને મેડિસિન ના આપે, તમે ઇન્જેક્શન પેલાને કેવી રીતે આપી શકો? નીડલ જોઈએ, પેલી મેડિસિન જોઈએ, દર્દી જોઈએ, એ સહેજ એમ્બ્યુલન્સ લેટ આવે તો તમે ટ્રીટમેન્ટ ના કરી શકો. તો કે તમારો તરફનું જ્ઞાન બધું છે કે આ દવા દર્દ હોય તો આ દવા આપી શકો, બધું જાણો છો, પણ એ આપવા માટે જ્ઞાન જ ભાગ તમારી પાસે છે. જો મેડિસિન ના હોય, નીડલ ના હોય, એ ટાઈમ ચૂકી જાય, મોડો આવે, તો તમે દર્દીને દવા ન આપી શકો, તો પેલો સાજો ન થઈ શકે. એટલે પોઈન્ટ ક્યાં આવે છે કે ભગવાનનો રોલ એ જ્ઞાન પક્ષનો છે અને ક્રિયા પક્ષ એ જડ તત્વની છે. એટલે દાદા સરસ કે there are six eternal element in this world. છ અવિનાશી તત્વો ભેગા થઈને કાર્ય થાય છે. એક કોઈ એક કહેશે કે હું એકલો મારી મેળે પતાવી દઈશ તો બીજા પાંચ ખસી જાય તો નહીં થાય. પાંચે છ એ છ જોઈશે જ.
એ છ તત્વોના વિશે વિસ્તારથી કહેશો.
હા, એ છ તત્વો એટલે શું કહે છે કે એક તત્વ ચેતન તત્વ પોતે છે, જે જ્ઞાન દર્શન જાણપણું. ચેતનમાં બે જાતનું જ્ઞાન છે, એક વિભાવિક જ્ઞાન કહેવાય, બીજું સ્વાભાવિક જ્ઞાન કહેવાય. એટલે પારકી વસ્તુ સ્વપરનું પ્રકાશક કહેવાય છે. સ્વને પણ જાણી શકે એવું જ્ઞાન ધરાવે છે અને પર વસ્તુને પણ પ્રકાશમાન કરે એવું ધ્યાન એવું જ્ઞાન ધરાવે છે. આ જે લાઇટ છે ને એ પોતે ખબર નથી કોણ છે, અને બીજી વસ્તુને પ્રકાશમાન કરે એને ખબર નથી કે હું સોફાને પ્રકાશમાન કરું છું કે શું છું, બસ એનો સ્વભાવમાં છે. જ્યારે આત્મા આવું જ જ્ઞાન પ્રકાશ સ્વરૂપ છે, પણ એને જ્ઞાન છે કે હું પોતે કોણ છું અને સામાન્ય શું શું કે ભાઈ આ આ કેમેરો કહેવાય, આ ટેન્ટ કહેવાય, આ સ્પીકર કહેવાય, આ બધું ગ્રાસ કહેવાય, બધું જાણી શકે છે. પારકી વસ્તુને પણ જાણી શકવી અને પોતાને પણ જાણી શકવી એવું જ્ઞાન જેની પાસે છે એ ચેતન તત્વ કહેવાય છે. ચેતન એટલે જ્ઞાન દર્શન, અને જ્ઞાન દર્શનનું ફળ આનંદ. હવે સંસારિક જ્ઞાન દર્શનમાં સુખ દુઃખનું મિક્સચર આવે અને પોતાના પોતે પોતાને જાણે એમાં આનંદ રહે ને, પણ એ જ્ઞાન ભાગ જ ચેતન છે. ત્યારે જડ તત્વમાં ક્રિયા છે, પરમાણુ ભેગા થાય છૂટા પડે, એટલે ચેતન પ્રકાશ સ્વરૂપે છે અને જડ તત્વ પરમાણુ સ્વરૂપે છે. પરમાણુ ભેગા થાય સંયોગ સ્વરૂપ ને વિયોગ સ્વરૂપ, અને એની રૂપ રસ સ્પર્શ ગંધ ચાર જાતના ગુણો છે. રૂપ એટલે આકાર, મૂર્તિ થઈ શકે, કદરૂપમાંથી સ્વરૂપું થાય, અમૂર્તિ મૂર્તિ થાય. પછી રસ એટલે ખાટો ખારો તીખો ગળ્યો તુરો કડવો, છ રસ એ જડ તત્વના છે. પછી સ્પર્શ એટલે ગરમ ઠંડુ ચીકણું લીસું હેવી લાઇટ ખરબચડું સુવાળું, એ બધા જડ તત્વના ગુણો છે, સ્પર્શના ગુણો. અને પેલું એ સુગંધ અને દુર્ગંધ, એ સુગંધમાંથી દુર્ગંધ કે દુર્ગંધમાંથી સુગંધ, એ પણ એ પણ જળ તત્વ. એટલે આ ચેતન તત્વ, બીજું જળ તત્વ. હવે જળ તત્વ અને ચેતન તત્વને હાલવા ચાલવાની શક્તિ નથી, ત્યારે એ શક્તિ એ ગતિ સહાયક તત્વ કહેવાય છે. ગતિને સહાય, જેમ આપણે ને આ નદીનું પાણી વહેતું હોય, લાકડાનો ટુકડો મૂકો ને અહીંયા, તો એક કલાક પછી જોઈએ ને તમે છ કિલોમીટર આગળ જતો રહ્યો હોય, તો કોણે ખસેડ્યો? તો કે ભાઈ પ્રવાહ ખસેડે છે. પ્રવાહ એનો સ્વભાવ છે, પણ મૂળ એક બીજું તત્વ કામ કરે છે, ગતિ સહાયક.
મોટા મોટા પથ્થરો ઉપરથી નીચે પડે અમુક ટાઈમ થાય ત્યારે, અથવા તો આ નહીં આપણે એરપોર્ટ પર એક્સલેટર જેવું હોય છે ને, આપણે ઊભા રહીએ ને તો આપણને સીધું ઉપર ચડાવી દે. તો તમારે ઊભા જ રહેવાનું એની જગ્યાએ, પછી એ મશીન તમને ખેંચી જાય. એવું એક તત્વ છે. અને એવું હોય ને તો બધું હલ્યા જ કરે, તો આપણે હલ્યા કરે. તો એક બીજું તત્વ સ્થિતિ સહાયક, સ્થિર કરનારું છે. અને ચાર થયા. પછી એક કાળ તત્વ છે. કાળ એટલે શું? પરિવર્તન લાવે છે. સવારે બેઠેલા ત્યારે અમુક હતું, અત્યારે પછી બદલાઈ ગયું હોય. એ પરિવર્તન બધું ધોળા કાળામાંથી ધોળા કરી નાખે વાળને, જવાનીમાંથી ઘડપણ લાવી નાખે. જવાની ઊભી રહે કે જવાની એ નામ જ જવાની, જતી રહેવાની, જવાની કે છે. પણ જો ઘડપણ આવીને ઊભું રહે, નવી વસ્તુને જૂની કર્યા જ કરે, અને જૂની પછી જીરો થાય, ખલાસ થાય, પછી નવી ઉત્પાદન થાય. એ કાળ તત્વ છે આખું. આપણે આમ ખબર છે પેલી રેતી ભરેલી કાચની શીશી આવતી હતી, આમ એમ ઊંધી કરો ને તમે એક મિનિટ કે એક કલાકની હોય એમ પડ્યા જ કરે, બરોબર એક કલાક થાય એટલે ખાલી થઈ જાય. ત્યારે ઘડિયાળ નહોતા, ત્યારે આવું હતું. તે એ એ જળ તત્વનું ક્રિયા જે છે ને, ક્રિયાશીલતા, તે એની પરિવર્તન પેલું કાળ જ કરે છે. એટલે આનો સ્વભાવ છે, પણ એ કાળ ખબર પડે કે એક પરમાણુ બીજા પરમાણુને ઓળંગે ત્યારે એક સમય કહેવાય. એવો અમુક ટાઈમ થાય એટલે એક મિનિટ કહેવાય, એક કલાક કહેવાય, એક વર્ષ કહેવાય. પણ એ કાળ તત્વ છે આખું. અને સ્પેસ, જેમાં બધા તત્વો રહ્યા છે એને સ્પેસ તત્વ કહેવાય છે. તમે જે જગ્યાએ ઊભા છો એ જગ્યાએ બીજો કોઈ હોઈ શકે નહીં. તમે જ્યારે ખસશો ને ત્યારે બીજો એ જગ્યાએ આવી શકશે, ત્યારે એનો કાળ બદલાઈ ગયો હશે. અત્યારે કાળ બધાનો સરખો છે, ત્યારે સ્પેસ બધાની જુદી જુદી છે. અને બધાની સ્પેસ જુદી હોવાથી બધાનો વ્યૂ પોઈન્ટ જુદો જુદો થાય જ. અને વ્યૂ પોઈન્ટ જુદો જુદો થાય એટલે બધાને જુદું જોવા મળે, અને જુદું જોવાથી જુદા ભાવો થાય, જુદા ભાવો થાય એટલે જુદા કર્મ ચાર્જ થાય, જુદા કર્મ ચાર્જ થાય એટલે ડિસ્ચાર્જ વખતે જુદા જુદા ચહેરા હોય. કોઈનો ચહેરો હરખો ના હોય. નજીકનો લાગે ખરો કે એમના જેવો છે, પણ હરખો ના હોય. એને માં ઓળખે કે આના કાનમાં ટપકું છે, આને કાન પર નથી, કે આને ગાલ પર આવું છે, આને નથી, આની જરાક ગોળ લાંબુ છે, આનું ગોળ મોટું છે. તે બધું એ ક્ષેત્રના આધારે તો બધો ફેરફાર છે બધાનો. એટલે આ છ તત્વો, જેમ કેલિડોસ્કોપ હોય ને, એમાં છ કાચની બંગડીના ટુકડા ફેરવો ને લાખો ડિઝાઇનો થાય. તે એક એક માણસ એટલે છ છ અવિનાશી તત્વો લઈને ફરે છે. આપણને લાગે હું એકલો જ છું, પણ ના, એમાં છ પાર્ટનર છે. બોલો, શાદી કરે છ વત્તા છ બાર પાર્ટનર થાય. બાબલે બાબલે છ વધ્યા કરે. પછી કે અમારા ઘરમાં શાંતિ નથી. ના જ હોય ને, પણ છ જણા અહીં જ મતભેદ હોય. આપણને થાય કે મારે મારે કહે ને કે ભગવાનનું નામ લેવું, કલાક પ્રાર્થના કરવી, ત્યારે મન કહેશે હમ અત્યારે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો. એટલે મન જુદું બતાડે, આપણે ભાવ જુદા હોય. બોલો અંદર ઘર્ષણ ચાલ્યા જ કરતું હોય. ઘણી વખત કે આને એક સંભળાવી દેવી છે, તો મહી કહે કે ના આપણે કંઈ બોલવું નથી, નકમ ઝઘડો વધશે. એટલે અંદર અંદર બે ચાલતા હોય, જોજો તમે દ્વિધા. એટલે આપણા છ પાર્ટનર અંદર અંદર લડતા હોય અને પછી શાદી કરે એટલે છ ને છ બાર જણા, તો બાર જણા ધમાચકડી થાય છે.
હજુ પ્રશ્ન, મૂળ પ્રશ્ન રહે છે કે શું ઈશ્વર અવતાર લે છે ખરો?
હા, હવે એમાં જે છ માં એક ભાગ ચેતનનો છે ને, એ પોતે જ ઈશ્વર છે, પોતે જ પરમેશ્વર છે. પણ અત્યારે એની દશા કઈ છે? તો કે જીવ દશા. જે સંસાર વ્યવહારમાં આવ્યો અને જે નામ પાડ્યું તો નામને ઊંચું માને, દેહને ઊંચું માને છે. ત્યારે એટલી એ સ્થિતિ થવાથી એને અજ્ઞાન દશા કહેવાય છે કે પોતે પોતાનું જાણતો નથી. અહીં તો આપણને અહીંયા જ્ઞાન મળે છે એટલે સમજાય કે ના. શું નામ તમારું કયું?
દેવરાજ.
દેવરાજભાઈ. તો અત્યારે આપણને સમજાય કે ના, હું દેવરાજભાઈની હું શુદ્ધાત્મા. જગતના અથવા તો આપણને જ્ઞાન પહેલા હું દેવરાજભાઈ જ માનતા હતા. ત્યારે એ જે એક જ દ્રષ્ટિ હતી, એક જ રિલેટિવ પોઈન્ટને સત્ય માનતા હતા, એને જીવ દશા કહેવાય છે. અને જ્યારે ભાન થાય કે દેવરાજભાઈ હું નહીં, હું તો શુદ્ધાત્મા, ત્યારે તમારી અંતરાત્મ દશા થઈ. એટલે મૂઢાત્મ દશા છૂટી, અંતરાત્મ દશા થઈ. અને જેમ જેમ બધા કર્મો પૂરા કરશો તમે, તો તમે પોતે જ પરમાત્મા થશો. હવે પોઈન્ટ ક્યાં આવે છે કે ઈશ્વર અવતાર લે છે. જો અવતાર લેતા હોય ને તો એના એ જ આત્મા વારંવાર ફરી ફરી જન્મ લયા કરે. જો ફરી ફરી જન્મ લયા કરે તો પછી મોક્ષ કોઈનો થયો ના કહેવાય. જો ઈશ્વરે અવતાર લીધો હોય તો ફરી પાછા એ જ આવવાના હોય, તો પછી એક બાજુ કહીએ છીએ મોક્ષ પણ થાય છે, તો એક બાજુ કહીએ ફરી ફરી એના જ આવે છે, એટલે વિરોધાભાસ થાય છે. એટલે હકીકત શું છે તો કે જેમ પંચ્યાસી માઇલે પહોંચે ને તો એને આત્મજ્ઞાન થયું કહેવાય, અને પંચાણું માઇલે પહોંચે એને ભગવાન કહેવાય. અને પંચાણું વાળો પછી સો ઉપર તો જાય છે, ત્યારે નેવું વાળો પંચાણું પર આવે છે. ત્યારે પંચાણું વાળા જ જગતનું કલ્યાણ કરતા હોય છે. જે યદા યદા હિ ધર્મસ્ય કે છે, ધર્મમાં જ્યારે જ્યારે ગ્લાનિર્ભવતી ભારત ત્યારે અભ્યુત્થાન, એટલે જ્યારે એવા યોગી યોગી પુરુષો અથવા જ્ઞાની પુરુષો, યુગ પુરુષો ત્યારે પ્રગટ થાય છે. પણ હું જ પ્રગટ થાઉં છું એવું જે કહીએ ત્યારે પેલા અર્જુનને એમ કહે છે કે અમે પોતે જ પાછા આવીશું, પણ ખરેખર અમારા જેવા જ્ઞાની પાછા આવે છે. આજે એ પુરુષ પૂરા થશે, એ મોક્ષે જશે, ત્યારે બીજા એના જેવા જ આવશે. જેમ જેમ રાજ્યમાં તોફાન થાય ને તો પ્રેસિડેન્ટ પછી આખી રાજને વીટો પાવર વાપરીને કંટ્રોલમાં લઈ લે છે. પણ આ જ માણસ પ્રેસિડેન્ટ પાછો આવતા ચોવીસ બાર વર્ષ પછી આ જ હશે પાછો, તો કે ના, કોઈ પણ પ્રેસિડેન્ટ હોય એટલે એ જીવ બદલાતો જાય પણ એની પોઝિશન એની જ રહે છે. એને જેને ભગવાન પદ કહેવાય છે, તે ભગવાન પદવાળા જગતનું કલ્યાણ કરે.
જ્ઞાની પુરુષો જગતનું કલ્યાણ કરે. અને પંચ્યાસી માઇલ એટલે એકથી સો માઇલ હોય તે પંચ્યાસી માઇલે એને આત્મજ્ઞાન થાય. તો પંચ્યાસીથી પછી જેમ જેમ ડેવલપ થાય તે પંચાણું માઇલે ભગવાન પદ કહેવાય, જ્ઞાની પદ કહેવાય. ત્યાંથી નવ્વાણું એ ભગવાન, પૂર્ણ ભગવાન, પછી પરમાત્મા પદ. તો એ એ પંચ્યાસ પંચ્યાસ પંચાણુંથી સો વાળા બધા જ ભગવાન પદ જેવું કહેવાય. એટલે જગતનું કલ્યાણ કરે, લોકોને લોકોને મોક્ષનું જ્ઞાન આપી શકે. હવે એ દરેક એ પાછા મોક્ષે તો જાય છે. મહાવીર ભગવાન નિર્વાણ પામીને મોક્ષે ગયા, તો તો એમના જેવા તીર્થંકર પાછા આવશે ત્યારે જગતનું કલ્યાણ કરશે. એટલે ભગવાન અવતાર લે છે એ એ રિલેટિવ સત્ય છે, અમુક લોકોની માન્યતા છે, બાકી વાસ્તવિકતામાં નથી. વાસ્તવિકતામાં એનો એ જ આત્મા પાછો આવી શકે પણ નહીં. અને કોણ આ ગર્ભમાં આવે ને ઘડપણમાં આવે ને કેટલા દુઃખો ભોગવવાના. આ શરીર તો દુઃખોનું સંગ્રહસ્થાન છે. એટલે હકીકત એમ છે કે એક એક જીવ મોક્ષે જતા રહે છે, એના જેવા પાછા આવે છે, એ એ આગળ જાય છે. એટલે આખો સંસાર માર્ગને સમસરણ માર્ગ કહેવાય છે. એક જીવ મોક્ષે જાય ત્યારે બીજો જીવ વ્યવહારમાં એન્ટર થાય, વ્યવહાર ડેવલપ થતો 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 પંચ્યાસી માઇલે આત્મજ્ઞાન પામે, પછી આગળ મોક્ષે જાય છે. ત્યારે એ સિત્તેર વાળો પંચ્યાસી આવે, એ પંચ્યાસી વાળો નેવું પર જાય. એ પ્રવાહ ચાલ્યા જ કરતો હોય છે. એટલે ફરી ફરી રામ ખરેખર તો રામચંદ્રજી મોક્ષે ગયા છે, પણ આમાં કેવું છે, વૈષ્ણવના શાસ્ત્રો અને જૈનોના શાસ્ત્રો ત્યાંથી ભેદ પડી ગયો છે. જૈનોના શાસ્ત્રોમાં રામચંદ્રજી મોક્ષે ગયા, કૃષ્ણ ભગવાન તીર્થંકર, બધી ઘણી વાતો છે. અને અહીં જે જૈન જૈનોની વાત ટચ થઈ ને ત્યાં વૈષ્ણવ શાસ્ત્રોમાં બંધ થઈ ગઈ છે વાતો. રામચંદ્રજી પછી અવતાર લેશે એમ કરીને પૂર્ણાહુતિ. ખરેખર આગળની સ્ટોરી બાકી રહી ગઈ છે. બોલો, કૃષ્ણ ભગવાન તીર્થંકર થવાના, બળદેવ બળદેવ એમના બ્રધર હતા ને એ તીર્થંકર થવાના, દેવકી એમના મધર તીર્થંકર થવાના, રાવણ તીર્થંકર થવાનો, સીતા એમની ગણધર થશે. બોલો, આવું મોટું તીર્થંકર ભગવાને આખું વર્ણન કરેલું છે મહાવીર ભગવાને કે ભવિષ્યમાં શું, આ કોણ જીવ ક્યાં પહોંચવાના છે. પણ જ્યાં વૈ કૃષ્ણ ભગવાન અને નેમિનાથ ભગવાન બે કાકાઈ બ્રધર થાય, કઝિન બ્રધર. પણ નેમિનાથ ભગવાનની વાત આવે ને ત્યાં કપાઈ ગઈ છે, વૈષ્ણવની વાત રહી. એટલે આ બધું શું છે કે એ પાછળનું છે બધું. મૂળ પુરુષોમાં આવું તેવું નહોતું. મૂળ પુરુષોએ તો વાસ્તવિકતા ખુલ્લી કરી છે કે ભાઈ આવી રીતે આવી રીતે અવતારો આદિ, એને અવતારી પુરુષ એટલે માટે કહેવાય છે કે એક બે અવતારમાં મોક્ષે જવાના. દાદાને અવતારી પુરુષ કહેવાય તો એક બે ત્રણ અવતાર પછી મોક્ષે જશે. ત્યાં સુધી છેલ્લા બે ત્રણ અવતાર જગતના કલ્યાણ માટે જ જીવતા હોય, પોતાનું બીજું કશું કામ બાકી ના હોય. કેમ કરી જીવો મોક્ષના માર્ગને, મોક્ષના જ્ઞાનને પામે? સમજાય છે ને? એટલે ભગવાન વારંવાર અવતાર લે છે એ વ્યવહારિક રીતે અમુક માન્યતા છે.
અમુક સંપ્રદાયની માન્યતા જેવી કે મૂળ તત્વ અવિનાશી છે અને એ અજ્ઞાન હોય ત્યાં સુધી જન્મ જન્માંતર એનો થાય છે. જ્ઞાન થવાથી જન્મ મરણના ફેરામાંથી પોતે છૂટી જાય છે અને મોક્ષે જઈને સિદ્ધ ભગવાન કહેવાય છે.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. રક્ષાબેન, તમારો પ્રદક્ષિણાનો અર્થ સમજાવો. કોની પ્રદક્ષિણા કરવાની?
તમે અહીંયા બેઠા હતા તો પછી વિચાર થયો કે તમારી પ્રદક્ષિણા લઈએ.
એટલે આમ ગોળ ગોળ ફરવાનું.
હા, તો એનો તો એનો શું ફાયદો? કેમ કે
હા, હવે ગણપતિને કહ્યું હતું ને, કાર્તિકેયન ગણપતિ, તું આ પ્રદક્ષિણા કર આખી પૃથ્વીને.
હા હા
એ તો પપ્પા મમ્મીને જ ગોળ ગોળ ફરી આવ્યો, શોર્ટકટ કરે.
હા
એ એક જાતનો ભક્તિભાવ છે એની પાછળ.
હા,
અને ભગવાનને આપણે એને ત્રણસો સાહીઠ ડિગ્રીથી ઓળખવા માંગીએ છીએ. આપણે એક જ દ્રષ્ટિથી જોઈએ છે ને, તો બધી બાજુથી ઓળખો તો લોકો પછી બધી બાજુ ફરે છે.
ઓ એટલે બરાબર. હા
પણ હવે જે રીતે એ ભક્તિ કરે છે ને, એ મૂળ સ્વરૂપે ઓળખો, ત્રણસો સાહીઠ ત્રણસો સાહીઠ ડિગ્રી પૂરી થાય ને ત્યારે મૂળ સેન્ટરમાં આવે.
હા, કરે છે. હા,
એટલે મૂળ ભાવ એવો છે કે મૂળ સ્વરૂપમાં આવો તમે, ભગવાનના મૂળ સ્વરૂપને ઓળખો અને તે સ્વરૂપ થાવ તમે.
હમ, બરાબર. હા,
ત્યાં સુધી આવું ભક્તિ કરવાની. એટલે એને થાય કે આપણે ચાલો પ્રદક્ષિણા કરી, પરિક્રમા કે છે ને, તો એ કરી એટલે એને દર્શનનો પૂરું આખું મારું પૂરું સમગ્ર દર્શન થઈ ગયું કે છે.
પૂરો લાભ.
ભક્તિમાં આળસ કેમ આવે અને બીજા કામમાં કેમ નહીં?
હા
હા, હમણાં ચા પીવાની કીધી તો ઊંઘ ઉડી જાય, નાસ્તો આવી ગયો છે, ચાલો હવે સામાયિક કરવા તો કે રેવા દો ને.
હા, એવું થાય, એમ થાય કાલે કરશું, આજે મૂકી દે, કાલે કરશું, કેમ એવું થાય?
હા, એને સંસાર ગમે છે, છૂટવું નથી વહેલું. એટલે હમણાં ઊંધું ચાલવાનું હોય ને, લપસવાનું કેટલું સહેલું છે ને, આમ ગબડાવો ને એટલે સીધો પચીસમાં પગથિયા ને ત્યાંથી જીરો ઉપર આવીને ઉભો રહે નીચે.
હમ,
અને ચડવું હોય તો હાફ ચડે, કેટલાકને તો સાંધાય દુખે.
હા હા,
એટલે ઉપર ચડવું અઘરું, ઉતરવું સહેલું.
કે
એટલે આ ભક્તિ અઘરી થોડીક લાગે. અને ગપ્પા મારવા ત્રણ કલાક ગપ્પા મારી આવે.
હા,
આમાં એમ સાસુ ખરી ને, એની બેનપણી ખરી ને, આમાં નણંદ આવે, ચાલ્યા જ કરતો એ કલાક સુધી રેકર્ડ બંધ ના થાય. આપણને લાગે ભગવાન નામ લો ને, તો કે અમે લેવાના ને દેવાના, કરતા કરતા ત્રણ કલાક સુધી ગપ્પા મારે, પણ ભગવાનનું નામ ના લેવાય.
એ જ તો એનો ઉપાય શું?
એનો ઉપાય શું? એટલે આપણો નિશ્ચય બળ હોવો છે. આપણો નિશ્ચય બળ એક નિયમ. એટલે આ લોકો નિયમ ઘાલી દે કે સવારે આટલું કરવું, રાત્રે આટલું કરવું, સંધ્યા ઉષા, બધું બધા જાત જાતના નિયમ ઘાલી દે. એટલે તમારે એક નિયમ ઘાલી દેવા પડે કે ભાઈ જમવાનું તો કે ચાર જ વખત ખાવું મોઢામાં, પાંચમી વખત આઈસ્ક્રીમ આવ્યો તો કે નહીં હવે ચાર પતી ગયો, જે આઠ વખત ખાવું તો આઠ વખત નિયમ લઈ લેવાનો.
બરાબર.
હા,
એટલે પછી નવમી વખત આવે ને તો બંધ તો થઈ જાય.
તો ભલે, જય સચિદાનંદ.
અને બીજો નિયમ શું લેવાનો? તો કે સવારે ચરણ વિધિ કરી લેવી છે, નમસ્કાર વિધિ કરી લેવી છે, પોણો કલાક બેસીને. હજી નિયમથી પ્રકૃતિ કેવી છે એને નિયમમાં બેસાડો તો ધીમે ધીમે નિયમ પ્રમાણે કર્યા કરે. એ તો આ તો બધું કાલે કરીશું કાલે કરીશું, કાલ આવતી હોતી જ નથી.
હા,
કાલ કોઈ દાડો આવે જોઈતી?
ના,
હા, વર્તમાન જ હોય રોજ.
બરાબર. હા, જય સચ્ચિદાનંદ.